જે વ્યક્તિના જીવનની અંદર આનંદની પ્રાપ્તિ નથી થતી એ લોકોને આનંદની પ્રાપ્તિ માટે ભગવાન ગણેશજીનો મહા ઉપાય આપ કરી શકો છો. ભગવાન ગણેશજીને ગણેશજીનું પર્વ ચાલે છે તો ગણેશજીને તમારે મોદક અર્પણ કરવાનું. સંસ્કૃતમાં મોદકને કહેવાય છે આનંદ. તો ભગવાન ગણેશજીને મોદક અર્પણ કરવાનું છે અને આ છ નામ જે હું કહું તે છ નામની છ માલા કરવાની છે. તુલસીદાસજીએ પણ લખ્યું છે, મોદક પ્રિય મૃદ મંગલ દાતા. ગણેશજીને મોદક બહુ પ્રિય છે, તો ગણેશજીને મોદક અર્પણ કરી અને આ છ નામનો જે શ્લોક છે, મોદશ્ચૈવ પ્રમોદશ્ચ સુમુખો દુર્મુખો તથા અવિઘ્નો વિઘ્નકર્તા ચ સડે તે વિઘ્નનાયક, જેમાં આ શ્લોકમાં ભગવાન ગણેશજીના છ નામ છે, આ પ્રમાણે છે. ઓમ મોદાય નમઃ, આની એક માલા કરવાની. ઓમ પ્રમોદાય નમઃ, એની એક માલા. ઓમ સુમુખાય નમઃ, ત્યાર પછી ઓમ દુર્મુખાય નમઃ, ઓમ અવિઘ્ન કર્ત્રે નમઃ, ઓમ વિઘ્ન કર્તાય નમઃ. તો આ છ મંત્રની છ માલા કરીએ, ભગવાનને મોદક જમાડો અને પ્રાર્થના કરો, તમારા જીવનમાં આનંદની પ્રાપ્તિ થશે. jay bhagvan.